નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આ વિડીયોમાં આપણે ધોરણ 7ની જે ન્યૂ સ્વ અધ્યયન પોથીમાંથી ચાલો યાદ કરીએ, જેમના પેજ નંબર 2 અને 3નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમનું પોસ્ટર તમને અહીં બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. તો આ આપણો છે પ્રથમ ભાગ. તો પ્રથમ ભાગમાં દરેક વિષયમાં 1-2 ચેપ્ટર હશે, ત્યારબાદ બીજો ભાગ, ત્રીજો ભાગ, ચોથો ભાગ આવશે. આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ 7ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 1 ગણિત વિષયના ચાલો યાદ કરીએ, જેમાં પેજ નંબર 2 અને 3 પણનું સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો શરૂઆત કરીએ મહાવરાથી. પ્રશ્ન નંબર 1, લીટી કરેલા અંકોની સ્થાન કિંમત જણાવો. નંબર 1, અહીં જે લીટી કરેલ છે તેમની સ્થાન કિંમત જણાવવાની છે. તો અહીં 2ની સ્થાન કિંમત 200 અને 4ની સ્થાન કિંમત 4 લાખ. ત્યાર પછી છે બીજું, તો તેમાં 3ની સ્થાન કિંમત 3000 અને 6ની સ્થાન કિંમત 60 લાખ. ત્યાર પછી નંબર 3 છે, તેમની અંદર 3ની સ્થાન કિંમત 30,000 અને 9ની સ્થાન કિંમત 9 લાખ. પ્રશ્ન નંબર 2, આપેલી સંખ્યાઓના અંકોને સ્થાન કિંમત કોષ્ટકમાં દર્શાવો તથા સંખ્યાને શબ્દમાં લખો. જોઈએ આ રીતના આપણે સ્થાન કિંમત એટલે કે દર્શાવવાની છે. એકમ, દશક, 100, 1000, 10,000, લાખ અને 10 લાખ. અને ત્યાર પછી એમને શબ્દોમાં લખવાના છે કે 28,00,534. તેવી જ રીતના આપણે બીજું આપેલું છે કે 50,40,340. તો તેમને પણ આ રીતના આપણે સંખ્યા કિંમત એટલે કે દર્શાવવાની છે. એકમ, દશકમાં 4, 100માં 3, હજારમાં 0, 10,000માં 4, લાખમાં 0 અને 10 લાખમાં 0. શબ્દમાં લખાશે 5,40,340. ત્યાર પછી નંબર 3 છે, તેમાં એકમની અંદર 6, દશકમાં 4, 100માં 5, હજારમાં 3, 10,000માં 0, લાખમાં 8 અને 10 લાખમાં 3. તો તેમને શબ્દોમાં લખાશે 38,03,546. પ્રશ્ન નંબર 3, આપેલી સંખ્યાઓનું સ્થાન કિંમતને આધારે વિસ્તરણ કરો. જોઈએ સ્થાન કિંમતના આધારે વિસ્તરણ કરવાનું છે, એકમ, દશક, 100, હજાર તેવી રીતના. તો આપણે જોઈએ 9, તો તેમાં 1 લાખ, વત્તા 2 ગુણ્યા 10,000 વત્તા 5 ગુણ્યા 1000 વત્તા 8 ગુણ્યા 100 વત્તા 6 ગુણ્યા 10 વત્તા 1 ગુણ્યા 1. આ રીતના સ્થાન કિંમત એકમ, દશક, 100, 1000 એ રીતના સ્થાન કિંમતનું વિસ્તરણ કરવાનું છે. ત્યાર પછી બીજી સંખ્યા આપેલી છે કે 11,23,006. તો 1 ગુણ્યા 10 લાખ વત્તા 1 ગુણ્યા 1 લાખ વત્તા 2 ગુણ્યા 10,000 વત્તા 3 ગુણ્યા 1000 વત્તા 0 ગુણ્યા 100 વત્તા 0 ગુણ્યા 10 વત્તા 6 ગુણ્યા 1. ત્યાર પછી તેવી રીતના નંબર 3 છે તો કે 3,43,215. તો 3 ગુણ્યા 1 લાખ વત્તા 4 ગુણ્યા 10,000 વત્તા 3 ગુણ્યા 1000 વત્તા 2 ગુણ્યા 100 વત્તા 1 ગુણ્યા 10 વત્તા 5 ગુણ્યા 1. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25ની, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનને તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર 4 જોઈએ કે વિસ્તારના આધારે સંખ્યાને અંકમાં તથા શબ્દોમાં લખો. અહીં વિસ્તરણ કરીને આપેલું છે, તેમને આપણે અંકમાં અને શબ્દમાં લખીશું. તો નંબર 1ની અંદર આપણો જવાબ આવશે કે 89,324, એમને આ રીતના આપણે શબ્દમાં પણ લખીશું. ત્યાર પછી નંબર 2 છે તો કે 32,75,829, તેમને શબ્દમાં પણ લખીશું. અને નંબર 3 37,904. ત્યાર પછી છે નંબર 5 કે 4,28,721માં બેની સ્થાન કિંમતોનો ગુણાકાર શું મળે? તો કે 20,000 ગુણ્યા 20, તો જવાબ આવશે 4 લાખ. નંબર 6 63,50,947 સંખ્યામાં 6નું સ્થાન બદલાવ્યા વગર બાકીના અંકોની ફરી ગોઠવણી કરતા સૌથી નાની સંખ્યા કઈ બને? તો કે 60,34,579. નંબર 7 5, 9, 2 અને 6 અંકો વડે કોઈ પણ એક અંકનો બે વખત ઉપયોગ કરીને બનતી 5 અંકની મોટામાં મોટી સંખ્યા કઈ બને? તો 99,652. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક એટલે કે પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે અને વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.